નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો હજુ થોડા દિવસો પહેલા જ State Monitoring Cell S M C Vigilance ખાતાનો એક પોલીસ કર્મચારી આશરે પોણા બે કરોડના અંગ્રેજી શરાબના પેટીઓના જથ્થા ભરેલ એલપીજી ગેસ ટેન્કરના અંદર છુપાઈને લાવેલા જથ્થાને પકડી પાડવામાં આવેલ. પણ સૂત્રોના અહેવાલથી લોક માહિતી મુજબ આ અંગ્રેજી શરાબના પેટીઓના જથ્થાને પકડવાનો નહીં અને સહી સલામત જે તે સ્થળ ઉપર પહોંચી જવો જોઈએ, એના માટે રાજસ્થાનના નામચીન કુખ્યાત બુટલેગરે સ્ટેટ મોનિટરિંગ સેલના એસએમસીના પોલીસ કર્મચારીને આંગળીયા મારફતે લગભગ રૂપિયા પંદર લાખનો વ્યવહાર કર્યો હતો. તેમ છતાં અંગ્રેજી શરાબના પેટીઓના જથ્થો પકડાઈ ગયો હતો અને એના કારણે રાજસ્થાનનો નામચીન કુખ્યાત બુટલેગર ગુસ્સે થયો હતો અને રૂપિયાની લેવડ દેવડનો અને પોલીસ કર્મચારી સાથે મોબાઈલ વડે સંવાદ કર્યો હતો, તેનો ભાંડો ફોડ્યો હતો. અને જે તે સમયે સફાળી જાગેલી પોલીસે ખાતાકીય તપાસ કરતા એસએમસી સ્ટેટ મોનિટરિંગ સેલના ગાંધીનગરના પોલીસ કર્મચારીને ધરપકડ કરી સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો અને ત્યાર પછી રિમાન્ડ લઈ ગુજસીટોકના કાયદા મુજબ કાર્યવાહી કરી અટકાયતી પગલાં પણ ભરવામાં આવ્યા હતા. આ અંગ્રેજી શરાબના પેટીઓના જથ્થાના ભ્રષ્ટાચાર અને તોડપાણીના હજુ થોડાક જ દિવસ થયા છે ત્યારે વધુ એક ભ્રષ્ટાચાર તોડપાણીનો કિસ્સો ખાખીને શરમાવે એવો, દાગ ધબ્બો લાગે એવો બનાવ બન્યો છે. સૂત્રોના અહેવાલથી લોક માહિતી મુજબ જરોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ જોડ કંપની પાસે આશરે બપોરે ત્રણને ત્રીસ વાગે જરોદ પોલીસના સ્ટાફે પરપ્રાંતીય અંગ્રેજી શરાબના પેટીઓના જથ્થાને ભરેલું એક કન્ટેનર પકડી પાડેલ હતું. જોડ કંપનીથી જરોદ પોલીસ સ્ટેશન લગભગ સાત કિલોમીટરના અંતરે આવેલું છે. ત્યારે સૂત્રોના અહેવાલથી અંગ્રેજી શરાબના જથ્થાની પેટીઓ સાથે પકડાયેલું કન્ટેનર બપોરે ત્રણને ત્રીસ વાગે પકડાયું હતું. પણ કયા કારણસર અંગ્રેજી શરાબના જથ્થાના પેટીઓ ભરેલું કન્ટેનર સાંજે લગભગ છ વાગે જરોદ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યું હતું, તેનું શું કારણ હોઈ શકે? સૂત્રોના અહેવાલથી લોકમાહિતી મુજબ કન્ટેનરમાં આશરે સાતસો જેટલી અંગ્રેજી શરાબની પેટીઓનો જથ્થો હતો. અંગ્રેજી શરાબના પેટીઓના જથ્થા સાથે ભરાયેલું કન્ટેનર પોલીસ સ્ટેશન લઈ જવાના પહેલા આ અંગ્રેજી શરાબના પેટીઓના જથ્થા સાથે ભરાયેલું કન્ટેનર અનમોલ સ્કૂલની પાસે આવેલ એક ખેતરમાં લઈ જવામાં આવ્યું હતું અને ચોક્કસ પોલીસ કર્મચારીઓના મિલીભગત અને ભાગીદારીથી ત્રણ જેટલા લિસ્ટેડ બુટલેગરોને સ્થળ ઉપર બોલાવવામાં આવ્યા હતા અને તેમના ફોર વ્હીલ વાહનોમાં લિસ્ટેડ બુટલેગર અને ચોક્કસ પોલીસ કર્મચારીઓના ભાગીદારીમાં લિસ્ટેડ બુટલેગરોના ત્રણ જેટલા ફોર વ્હીલ વાહનોમાં આશરે બસો જેટલી અંગ્રેજી શરાબના પેટીઓના જથ્થાને સગે વગે કરવામાં આવ્યો હતો અને એક જરોદા પોલીસના અંગત માણસના ફોર વ્હીલ વાહનમાં પણ અંગ્રેજી શરાબનો પેટીઓનો જથ્થો સગે વગે કરવામાં આવ્યો હતો તેવી ચર્ચા ચાલી રહી છે. વાઘોડિયા, કોટાલી, સિકંદરપુરા આ ત્રણ વિસ્તારોના બુટલેગરો પોતાના ફોર વ્હીલ વાહનો લઈને સ્થળ ઉપર આવ્યા હતા અને એક પોલીસ તો અંગત માણસ પણ પોતાનું ફોર વ્હીલ લઈને સ્થળ ઉપર આવ્યો હતો. હવે જોવાનું રહ્યું, જો થોડા દિવસો પહેલા જ સ્ટેટ મોનિટરિંગ સેલના એસએમસીના ગાંધીનગરના પોલીસ કર્મચારી અંગ્રેજી શરાબના પેટીઓના જથ્થાના તોડપાણીના પંદર લાખના વ્યવહારમાં સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો અને ગુજસીટોકના કાયદા મુજબ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી હતી, ત્યારે હવે જરોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના અંગ્રેજી શરાબના પેટીઓના જથ્થાના ભ્રષ્ટાચાર કાંડમાં ગુજરાત રાજ્ય ગૃહમંત્રી તેમજ ગુજરાત રાજ્યના વડા પોલીસ અધિકારી આ તમામ પોલીસ કર્મચારી અને બુટલેગરો પર કડકમાં કડક કાર્યવાહી કરી પગલાં ભરશે ખરા, એ જોવાનું રહ્યું.
વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના સમાચાર જોતા રહેજો. ટૂંક સમયમાં સમાચારમાં પ્રસિદ્ધ કરીશું આ અંગ્રેજી શરાબના જથ્થાના ભ્રષ્ટાચાર કાંડમાં સંડોવાયેલા પોલીસ કર્મચારીઓના નામ, વચેટીઓના નામ તેમજ લિસ્ટેડ બુટલેગરોના નામ, સરનામા તેમજ તેમના ફોર વ્હીલના રંગ, કલર, કંપની અને આરટીઓ નંબર પ્રસિદ્ધ કરીશું. હવે ગુજરાતમાં ગુજરાત પોલીસ જ ગેરકાયદેસર રીતે અંગ્રેજી શરાબ, દેશી દારૂનો ધંધો ચલાવી રહ્યા છે એવું લાગી રહ્યું છે.